ગણિત પ્રકરણ સાત, ભૂમિતિના પ્રાથમિક ખ્યાલો એક. પહેલો એમસીક્યુ, જો P dash Q dash R તો કિરણ ક્યુ આર નું વિરુદ્ધ કિરણ ખાલી જગ્યા છે. આકૃતિ જોઈએ તો આ કિરણ ક્યુ આર, એનું વિરુદ્ધ કિરણ તો કિરણ ક્યુપી છે. જેથી તમે જોશો તો P dash Q dash R એટલે કે પી ક્યુ આર સમરેખ બને છે. એટલે આપણો જવાબ આવશે કિરણ ક્યુપી. બીજો, જો પીક્યુ બરાબર નવ અને આરએસ બરાબર નવ તો આ માહિતીને ખાલી જગ્યા રીતે દર્શાવી શકાય. અહીં જોઈશું તો પીક્યુ અને આરએસ બંનેના માપ સમાન છે, માટે રેખાખંડ પીક્યુ અને રેખાખંડ આરએસ એ એકરૂપ રેખાખંડો કહેવાય. એટલે આપણો જવાબ આવે રેખાખંડ પીક્યુ એકરૂપ રેખાખંડ આરએસ. ત્રીજું, ખાલી જગ્યા કિરણ એક્સ વાય દર્શાવે છે. તો આપણે વિકલ્પોમાં જોઈશું તો આ શું દર્શાવે છે? તો રેખાખંડ એક્સ વાય દર્શાવે છે. આ શું દર્શાવે છે બીજો વિકલ્પ? તો કિરણ વાય એક્સ દર્શાવે છે. ત્રીજો વિકલ્પ શું દર્શાવે છે? કિરણ એક્સ વાય. એટલે આપણો જવાબ આવશે કિરણ એક્સ વાય, એટલે સી વિકલ્પ સાચો. અને આ શું દર્શાવે છે? તો રેખા એક્સ વાય દર્શાવે છે. ચોથો, જો કિરણ એ બી બરાબર કિરણ એસી તો ખાલી જગ્યા શક્ય નથી. તમે જોશો તો કિરણ એ બી બરાબર કિરણ એસી એટલે બંને સમાન કિરણ છે ને બંનેનું ઉદ્ભવ બિંદુ એ છે, એટલે ઉદ્ભવ બિંદુ એ ક્યારે વચ્ચે ના હોઈ શકે, બરોબર? એટલે આપણને ખ્યાલ આવશે આ બે વિકલ્પની શક્યતા છે, બરોબર? કાં તો એ બી સી સમરેખ હોય એટલે કે A dash B dash C, તો બી બિંદુ વચ્ચે મળે, બરાબર? કાં તો બીજો વિકલ્પ શક્ય છે A dash C dash B, એટલે કે બિંદુ સી વચ્ચે હોય પણ એ બિંદુ ક્યારે વચ્ચે હોઈ શકે નહીં. એટલે આપણો શું જવાબ આવશે? B dash A dash C શક્ય નથી. પાંચમું, જો P dash Q dash R તો બિંદુ ખાલી જગ્યા એ કિરણ પીક્યુ ના બાકીના કોઈ બે બિંદુઓની વચ્ચે ન હોઈ શકે. તો આપણે એમણે જ મેં કહ્યું તમને કે ઉદ્ભવ બિંદુ ક્યારે બે બિંદુઓની વચ્ચે હોઈ શકે નહીં. કિરણ પીક્યુ નું ઉદ્ભવ બિંદુ બિંદુ પી છે, બરોબર? એટલે પી બિંદુ ક્યારે વચ્ચે હશે નહીં.
છઠ્ઠો, જો કિરણ એ બી અને કિરણ એસી વિરુદ્ધ કિરણો હોય તો રે કિરણ એ બી છેદ કિરણ એસી બરાબર ખાલી જગ્યા. તો અહીં તમે જોશો કિરણ એ બી અને કિરણ એસી એ વિરુદ્ધ કિરણો છે, બરાબર? બંનેનું ઉદ્ભવ બિંદુ સામાન્ય છે, એટલે એનો છેદગણ આપણાને એનું ઉદ્ભવ બિંદુ જ મળે, એટલે છગડિયા કૌંસમાં એ. જો સાતમું, જો X dash Y dash Z તો કિરણ એક્સ ઝેડ બરાબર ખાલી જગ્યા. અહીં જોશો તો X dash Y dash Z એટલે ત્રણે ત્રણ સમરેખ છે, એક જ રેખા ઉપર છે, બરોબર? આકૃતિમાં જોઈશું તો કિરણ એક્સ વાય કિરણ એક્સ ઝેડ ઉપર જ બિંદુ વાય મળશે, એટલે કે X dash Y dash Z પણ થઈ ગયું, બરોબર? એટલે આપણું કિરણ એક્સ ઝેડ અને કિરણ એક્સ વાય બંને સમાન કિરણ બનશે, એટલે કિરણ એક્સ વાય જવાબ આવે. જો X dash Y dash Z તો કિરણ વાય ઝેડ છેદ કિરણ ઝેડ વાય બરાબર ખાલી જગ્યા, બરાબર? તો આપણે જોઈએ રેખાખંડ વાય ઝેડ કેવી રીતે જવાબ મળે, તો તમે જોઈ શકો છો કે આ કિરણ તમારું થશે, નામ આપીએ વાય અને ઝેડ, બરોબર? હવે X dash Y dash Z છે એટલે આ બાજુ તમારું કિરણ ઝેડ વાય દોરીએ, એટલે અહીં બિંદુ એક્સ પણ છે, જેથી તમારું એક્સ ડેશ. તો તમે જોશો તો આટલો જે ભાગ છે એ બંનેમાં કોમન છે, એટલે આટલા બિંદુઓનો જે ગણ થયો એ કોનો ગણ થયો? તો રેખાખંડ વાય ઝેડ નો, એટલા માટે આપણો જવાબ રેખાખંડ વાય ઝેડ આવે. નવ, દરેક રેખાને ઓછામાં ઓછા ખાલી જગ્યા હોય, બિંદુઓ હોય છે, તો દરેક રેખાને ઓછામાં ઓછા બે ભિન્ન બિંદુઓ હોય. Thank you for watching my video. Please subscribe my channel. ધન્યવાદ.